શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર Aravalli થી, જેમાં Aravalli જિલ્લાના મેઘરજના કુણોલ ગામેના ખેતરમાં આગ લાગતાની સાથે જ ઘઉંનો પાક સંપૂર્ણ બળીને ખાખ થયો છે. જેમાં રાજ્યમાં ઘઉંનો પાક તૈયાર થઈ ગયો છે અને હાલ ઘઉંને લણવાની જે શરૂઆત છે તે પણ થઈ ચૂકી છે. અને આ દરમિયાન સાબરકાંઠા જિલ્લાના તલોદ વિસ્તારની અંદર આ સમગ્ર ઘટનાને અંજામ મળ્યો છે, જેમાં તલોદના ખેતરમાં પીજીવીસીએલના જે વીજ તાર છે તેના કારણે ખેતરમાં ઊભા ઘઉંના પાકને આગ લાગી ચૂકી હતી અને જેના કારણે ઘઉંનો પાક બળીને રાખ થઈ જતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. છેલ્લા 3 દિવસમાં 2 વાર ઘઉંનો ખેતરમાં વીજ લાઇનમાંથી તણખા ઝરતા આગ લાગી હતી, જેમાં 2.5 વીઘામાં ઘઉંનો પાક બળીને સંપૂર્ણ ખાખ થયો, જેના કારણે ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ખેડૂતના મોંઘા વાવેલ જે બિયારણ હતું તે નષ્ટ થઈ ચૂક્યું છે અને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પીડિત ખેડૂત દ્વારા યુજીવીસીએલમાં ફરિયાદ પણ કરવામાં આવી અને તે છતાં પણ અધિકારીઓ દ્વારા ઘટના સ્થળે પણ પહોંચવાની તસ્દી નથી લેવાઈ.
3/2025ના રોજ ખેતરમાં આગ લાગી હતી. તે દિવસે બોર્ડવાળાને અરજી આપી હતી. હવે આજની તારીખે મારા જ ખેતરની અંદર ફરીવાર અગ્નિ લાગવાથી 7થી 8 મણ ઘઉંનું વાવેતર બળી ગયેલ છે.
અને હવા ફરીથી આગ લાગી છે, તો આના માટે જવાબદાર બીજી વાર ઘઉં ભર્યા છે, તો આના માટે જવાબદાર કોણ રહેશે? સરકાર રહેશે કે જીબી ખાતું રહે?
તેની અરજી આપી હતી બોર્ડમાં. તે ફરીવાર આ 16 તારીખે પાછા ફરીવાર બીજી આગ લાગવાથી આ પાછું પેલું બળી ગયું છે. 7 વીઘામાં ઘઉં બળી ગયા ફરીથી.
સંવાદદાતા રાકેશ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. રાકેશ, જે પ્રમાણે આ દ્રશ્ય સામે આવી રહ્યા છે, 2 થી 2.5 વીઘાના ઘઉં છે જે સંપૂર્ણ બળીને રાખ થયા છે, યુજીવીસીએલની મોટી બેદરકારી, શું કહેશો?
જે લગભગ ચોક્કસ જણાવી દઉં કે ઘઉંનું વાવેતર છે, મહા મુશ્કેલીથી વાવેતર તૈયાર થઈ ગયું છે. હવે ઘરે લાવવાનો વારો આવે ત્યારે આ ઘટના બની છે. આ 3 જ દિવસના અંદર 2 ઘટનાઓ બની છે. અને જે ઘઉંની વાત કે ઘઉંના વાવેતરના અંદર ઘઉં પકવવા માટે ખેડૂતને અંદર જો ખાતરની તકલીફ હોય, લાઈનોમાં ઉભા રહીને ખાતર લેવાનું, મહા મુસીબતે ઘઉં જયારે પાકીને ઘેર આવવાની તૈયાર હોય ત્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે ખેડૂતને જાય તો ક્યાં જાય એવી પરિસ્થિતિ થતી હોય છે. પરંતુ યુજીવીસીએલની જે કામગીરી છે એના પર લોકોનો ફિટકાર છે કે વારે ઘડી આવી ઘટનાઓ બનતી રહી, એ લોકો જો આ બાબતે ગંભીરતા દર્શાવતા હોય તો ખેડૂતના અંદર જે જીવનની કમાણી હોય આખા વર્ષની, એ કમાણી મહામૂલી કમાણી બનીને રાખ ના થાય. અને આ બાબતે યુજીવીસીએલે ખરેખર પ્રોપર કામ કરવું જોઈએ એવું લોકોનું પણ માનવું છે. જી
જી રાકેશ, ખેડૂતો છે તેમના દ્વારા યુજીવીસીએલની ફરિયાદ કરવામાં આવી છે અને ત્યારબાદ ત્યાંથી કોઈ જવાબ આપવામાં આવ્યો છે તે લોકોને?
યુજીવીસીએલના અંદર એ લોકોએ 3 દિવસ પહેલા ઘઉંનું બળી ગયા હતા એ ફરિયાદ પણ કરવામાં આવી છે, પણ આજ દિવસ સુધી યુજીવીસીએલ દ્વારા કોઈ પણ જાતનો પ્રત્યુત્તર આપવામાં નથી આવ્યો, કોઈ કામગીરી પણ ત્યાં આગળ થઈ નથી કે ફરી આવી ઘટના ના બને એવા પણ કોઈ પગલાં લેવાયા નથી.
જી રાકેશ, અત્યારે આ જે ખેડૂત છે પીડિત, એની શું માંગ છે?
ખેડૂતની તો માંગ એ છે કે જે આ જે એનું વાવેતર હતું, વાવેતરના અંદર હવે એના જે આખા વર્ષના જે રોટલા હતા એ ઘઉં જે બળી ગયા છે, સરકાર યુજીસીએલ આનું જેટલા ઘઉં પાક્યા એનું વળતર આપે અને એને આખા વર્ષના જે રોટલા જે જતા રહ્યા છે પારે એવો જો વળતર પેટે જો એને પૈસા ચૂકવવામાં આવે એવી ખેડૂતની માગણી છે.
જી રાકેશ, આભાર.